અમદાવાદમાં BRTSના રૂટ પર ચાર રસ્તે ટ્રાફિક સિગ્નલ અને ટ્રાફિક એટેન્ડન્ટ તો છે, પણ કાર્યરત નથી હોતા. BRTSની બસો નિરંકુશપણે ચાર રસ્તા પરથી પસાર થઈ જાય છે. દૂરથી ચાર રસ્તા પર વાહનોની અવરજવર નજરે ચડવા છતાં BRTS ડ્રાઈવરો ગતિ સહેજ પણ ધીમી નથી પાડતા. વાહન ચાલકોનું કહેવું છે કે BRTSની ઝડપ ચાર રસ્તા પર મર્યાદિત હોવી જોઈએ. નાના બાળકો અને સ્ત્રીઓને રસ્તો ક્રોસ કરવામાં BRTSના કારણે ઘણી તકલીફ પડે છે.
નેચરલી એ લોકોનું મતલબ જે આવવા જવાનું હોય, they are feeling there એમનું ઓન પોતાનું રસ્તા છે એમ સમજીને આજુબાજુ જોતા નહીં. મતલબ ચાર રસ્તા હોય, સાઈડમાંથી કોઈ આવે નહીં આવે એવું કંઈ જોતા નથી.
જ્યાં ગાડી ચાર રસ્તા કે પાંચ રસ્તા આવતા હોય, જે બમ્પ બનાવ્યા છે ને એ બમ્પ પેલા ઘરેઘડીવાળા બમ્પ જરૂરી છે અને બીઆરટીની અંદર ઘરે જરૂર છે, બહાર નહીં, અને બહારની સાઈડમાં નહીં, પણ જે બીઆરટી છે એની અંદર ઘરે જ્યાં ચાર રસ્તા આવે ત્યાં આગળ જરૂર છે.
એનો મતલબ એવો નહીં કે ચાર કોઈ સાઈડ જોવાની નહીં, કોઈ સાઈડ બધી સાઈડ જોવી તો જોઈએ જ કે ભાઈ ચાર રસ્તા છે એટલીસ્ટ એની ગતિની મર્યાદા હોવી જ જોઈએ, પછી એને ત્યાંથી આગળ વધવું જોઈએ.
BRTSના અધિકારીઓ પણ આ વાત સાથે સંમત છે. જો કે તેઓ કહે છે કે આ મુદ્દે ડ્રાઈવરોને તાકીદ કરાતા પરિણામરૂપે અકસ્માતમાં ઘટાડો નોંધાયો છે.
3 વર્ષની અંદર માત્ર 18 નોર્મલ એક્સિડન્ટ થયા છે નાના મોટા, અને 3-4 ફેટલ એક્સિડન્ટ થયા છે. પણ છેલ્લા 8 મહિનાથી અમે Speed કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો છે. જ્યાં જ્યાં ચાર રસ્તા છે ત્યાં ખાસ કરીને અમે Speed કંટ્રોલ કરીએ છીએ. આવી જે આપ કહો છો એવી ગંભીર બાબત અમારા ધ્યાન ઉપર આવી નથી. આપનો આ બાબતે ચોક્કસ તપાસ કરીશું અને તમને કહું કે અમે જે Speed કંટ્રોલ કર્યો છે એ Speed કંટ્રોલના આધારે છેલ્લા 8 મહિનાથી BRTSમાં એક પણ એક્સિડન્ટ પણ થયો નથી.
આગામી ચોમાસામાં ભીના road પર આ પ્રમાણે જ જો BRTSની બસો નિરંકુશપણે દોડશે તો અકસ્માતની વણઝાર સર્જાશે. ત્યારે આ મુદ્દે જરૂરી પગલાં લેવાય તે જ જરૂરી બન્યું છે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે Pranav Shah, VTV, Ahmedabad.